કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધ સાવલી ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા સાવલી મામલતદારશ્રીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. પરસોત્તમ રૂપાલા દ્વારા તેમના એક કાર્યક્રમમાં રજવાડા અને ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીને લઈને સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે, જેને લઈને સાવલીમાં પણ આજરોજ ક્ષત્રિય સમાજમાં ભારી માત્રામાં આગેવાન યુવાનો દ્વારા સાવલી મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ આવેદનપત્ર આપી તેમનો આક્રોશ ઠાલવ્યો હતો. ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા પરસોત્તમ રૂપાલાની આગામી લોકસભા ચૂંટણી માટેની જે ટિકિટ ફાળવી છે તેને રદ કરવાની ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. પરસોત્તમ રૂપાલાને જે લોકસભાની ટિકિટ ફાળવવામાં આવી છે તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. ઉમેદવારી રદ કરવામાં નહીં આવે તો આગળ જતા સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
રૂપાલાએ જે નિવેદન આપ્યું છે લોકસભાની ચૂંટણી અંગેનું કે રજવાડા વિશે અને મા બેન દીકરી વિશે, એને તદ્દન અમે વખોડીએ છીએ. અને અમે આજે મામલતદારશ્રીને વીર પ્રતાપ સેવા ટ્રસ્ટ, મહાકાલ સેના સાવલી ગુજરાત અને કરણી સેના સાવલી દ્વારા આવેદનપત્ર આપ્યું છે કે એમની ટિકિટ રદ કરવામાં આવે. જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પરિણામ ભોગવવા તૈયાર રહે.
પુરુષોત્તમ રૂપાલા જે રાજકોટના સંસદ સભ્ય જેમને ટિકિટ મળી છે, એમને એમના એક કાર્યક્રમમાં રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે અને રાજપૂત સમાજની બહેન બેટીઓ વિશે જે ખોટું નિવેદન આપ્યું છે, એના માટે અમે લોકો આજે અમારા સાવલી પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આપ અમારો અવાજ સરકાર સુધી પહોંચાડો અને રૂપાલાની ટિકિટ રદ થાય એ માટેનું આજે આવેદનપત્ર આપ્યું છે. અને ગઈકાલ જે રાજકોટમાં મિટિંગ મળી, એ મિટિંગમાં જે પણ કોઈ નિર્ણય લેવો એમાં રાજકીય લોકો હતા. અમે ભારતીય જનતા પાર્ટીની સાથે છીએ પણ રૂપાલાની વિરુદ્ધ છીએ, એટલે અમે ભારતીય જનતા પાર્ટીના જે પણ ઉપલી નેતાગીરી છે એમને આ આવેદનથી જણાવીએ છીએ કે આપ રૂપાલાની ટિકિટ કાપો, એ જ અમારો ફક્ત ને ફક્ત સમાધાન છે, એના સિવાય બીજું કોઈ સમાધાન નથી.